સ્ક્રીન પર આપ જે સાધન જોઈ રહ્યા છો એ દશમાનનું સાધન છે. આ એક વિશિષ્ટ સાધન છે. કારણ એ છે કે બાળકને 1થી 10 સુધી જ આવડતા હોય એવા બાળકો પણ 1000 સુધીના સરવાળા બાદબાકી સરસ રીતે આ સાધનની મદદથી કરી શકે છે, શીખી શકે છે. સાથે સાથે ગણિતની જે બે બાબતો, એક સરવાળાની અંદર અને બાદબાકીની અંદર આપણે જે દસકો લેવાની વાત છે, વદી જે આગળ જાય છે એ વાત છે, એ આપણે અત્યાર સુધી અમૂર્ત સ્વરૂપે જ શીખ્યા છીએ, પરંતુ મૂર્ત સ્વરૂપે વદી એટલે શું, દસકો લઈએ છીએ તો એ શું છે, એની સાચી સમજ, પ્રેક્ટિકલ સમજ આપતું આ સાધન છે. અને મેં આપને કહ્યું એમ કે ફક્ત 1થી 10 જ જે બાળકને આવડે છે એ પણ 1000 સુધીના સરવાળા બાદબાકી આ સાધન પર કરી શકે છે. આ સાધનમાં કેટલાક છૂટા મોતી કેસરી રંગના એક ડીશની અંદર ગોઠવેલા છે. આવા 10 મોતી ભેગા કરી અને તેની એક 10ની સળી બનાવેલી છે. આવી 10ની 10 સળી ભેગી કરી બાંધી અને તેમાંથી 100નો ચોરસ બનાવેલો છે અને 100ના આવા 10 ચોરસને ભેગા કરી બાંધવાથી 1000નો ઘન થાય છે. અહીં આ જુદા જુદા પરિમાણનો ખ્યાલ પણ બાળકને આવે છે. તો દશમાનનું આવું એક સાધન જે 1થી 10 શીખ્યા પછીનું એક સાધન છે.
તમારું નામ શું બેટા?
શિવાંગી.
શિવાંગીબેન. તમારું?
સ્વરા.
સ્વરાબેન. ભાઈ, તમારું?
યુગ.
યુગભાઈ.
નવ્ય.
નવ્ય. વાહ, બહુ સરસ નામ છે હો બધાના. મારું નામ આવડે છે?
નહીં.
કોઈને નથી આવડતું. મારું નામ ચેતનાબેન. શું?
ચેતનાબેન.
હા.
ચેતનાબેન તો હવે ને.
હા, ચેતનાબેન એક તમારા બાલ મંદિરમાં છે ને, સંગીત કરાવે છે. હા, તો તમે ઓરડામાં શું શું કામ કરો છો?
સાધન કામ કરવી અને પ્રવૃત્તિ કરવી.
પ્રવૃત્તિમાં શું કરો?
ચિત્રકામ કરીએ.
ચિત્રકામ, પછી?
વર્કશીટમાં કામ. વર્કશીટ.
પાટીકામ કે માટીકામ? પાટીકામ. તો પાટીમાં શું લખો?
વર્કશીટ.
વર્કશીટમાં શું લખો?
શબ્દ હોય.
શબ્દો, વેરી ગુડ. બીજું?
ચિત્ર હોય.
ચિત્ર.
જોડવાના હોય.
ચિત્ર જોડવાના, પણ પછી બીજું પાટીમાં શું કરો છો?
ચિત્ર દોરવી.
ચિત્ર.
ચિત્ર રસવાઈ નહીં, સાદા કાનાવાળા, રસવાઈ, દીર્ઘઈ, પછી એકડા લખવાના, પછી ચિત્ર દોરવા.
એકડા લખવાના, બરાબર. તમને એકડા કેટલા આવડે છે?
100.
1000. ઓહો, અબજ સુધી.
મને અબજ.
ઓહો,
અવાજ નહીં આવડતો હોય.
1000.
1000.
ઓહો, તમને તો બહુ હોશિયાર છો ભાઈ, 1000 સુધી આવડે છે. તો મારે કંઈ કરાવવાનું રહેશે નહીં આજ. હે, તમારા ઓરડામાં આવું સાધન છે?
હા, આવું સાધુ છે. આવું સાધન છે.
એનું નામ શું છે?
દસમાનું પાટિયું.
દસમાનનું પાટિયું. વાહ.
બેંકની રમત.
બેંકની રમત. આવડે છે બેંકની રમત?
એ હજી શીખવાડ્યું ને.
નથી શીખડાયું. ઠીક. તો આવું છે? આવું
દસમાનું.
આય દસમાન છે?
હા.
એમ. તો હવે આ છે ને,
આ પરિચય તો આપણને કરાયો હતો.
પરિચય કરાયો છે તમને? એમ, સરસ. તો આ શું છે? આ
મોટી.
છૂટા મોતી. પછી તમને ગણવાનું કે?
હા.
તો ગણવાના. અને ક્યાં અટકી જવાનું?
દસે.
દસે અટકી જવાનું. વેરી ગુડ, બહુ સરસ. તો આપણે અત્યારે પહેલાં 10 લેશું, બરાબર? તમારી સાથે ગણશો ને?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
1, હવે આને આપણે એક વાળો લઈ અને બાંધી દઈએ.
10ની સળી.
સરસ. તો થઈ જાય 10ની સળી. આ શું છે? અને આ 10ની સળી. બરાબર. તમને આમનો પરિચય થઈ ગયો. હવે પાછા આપણે 10ની સળી લેશું. ક્યાં અટકશું?
દસે.
દસે અટકશું, બરાબર. તો આ 1 10, 2 10, 3 10, 4 10, 5 10,
6 10, 7 10, 8 10, 9 10, 10 ને 10.
10 10, બરાબર. હવે આ 10 10 ભેગા થયા અને એને આપણે આમ કરીને આમ બાંધી દઈશું.
સોનો ચોરસ.
સોનો ચોરસ. Very good. તો થઈ જાય સોનો ચોરસ. જો આમાં કેટલા મોતી હોય?
10.
10 મોતી હોય. અને આમાં કેટલા મોતી હોય?
100.
હા, એટલે આને કહેવાય 10ની સળી.
સળી.
અને આને કહેવાય
સોનો ચોરસ.
વેરી ગુડ, સોનો ચોરસ. બરાબર. હવે આપણે સોના ચોરસ લેશું અને એને ગણશું. ક્યાં અટકવાનું?
દસે.
દસે. તમારી સાથે ગણશો ને?
1, 200, 300, 400, 500, 600, 700, 800, 900, 1000.
100, 1000. 1000 થઈ જાય એટલે થઈ જાય હજારનો ઘન.
1000.
એને આપણે આમ બાંધી દઈએ ને, પાછો વાળો લઈને આમે બાંધી દીધો એટલે આ થઈ ગયો હજારનો અને આ છે ઈ સોનો અને આ હજારનો આમાં કેટલા મોતી હોય?
ઘન. ચોરસ. ઘન. 100.
અને આમાં કેટલા મોતી હોય?
1000.
Very good.
કરોડોમાં હોય.
હવે છે ને હું તમારી પાસે માગું એ તમારે મને આપવાનું, બરાબર? આપણી બબ્બેના વારા કરશું. હવે બેન, તમારે મને 5 છૂટા આપવાના છે. 5 છૂટા.
1, 3 ને 2, 3 કે 3, 3 તો 6, 3 ને 3 3 ને 2 5. 5 5 10.
કેટલા છૂટા આપ્યા?
5.
5, બરાબર. હવે યુગભાઈ, તમારે મને 2 10 અને 3 છૂટા આપવાના છે. 2 10 અને 3 છૂટા. બહુ સરસ, વેરી ગુડ.
એ પડી ગયું.
જો ભાઈએ મને 1 10, 2 10 અને 1 2 ને 3 છૂટા. યુગભાઈએ મને 2 10 અને 3 છૂટા આપ્યા, બરાબર? હવે બેન, તમારે મને 100, 2 10, 4 છૂટા આપવાના છે. 100 અહીંયા મૂકજો, 2 10. સ્વરાબેન, તમારે મને 100, 2 10 અને 4 છૂટા. તમે મને 100 આપ્યા, 2 10 આપ્યા, હવે 4 છૂટા આપવાના છે. બહુ સરસ, વેરી ગુડ. નવ્યભાઈ, તમારે મને 2300, 4 10, 5 છૂટા આપવાના છે. પેલા 2000, સરસ, વેરી ગુડ. 300, એક એક લ્યો. 300, 4 10, 4 10 ને 5 છૂટા. સરસ, વેરી ગુડ. જો નવ્યભાઈ મને કેટલા આપ્યા?
2300
2300, 4 10, 2 5 છૂટા.
40 2 છૂટા.
બહુ સરસ હો ભાઈ, તમને તો બહુ બધું આવડે છે. હવે આ છે ને, આને આપણે મૂકી દેશું અને હવે આપણે કાર્ડનો પરિચય કરશું. જો આને દસમાનનું સ્થૂળ સાધન કહેવાય. શું કહેવાય?
મને ખબર, એના કાર્ડ મૂકવાના હોય, એને મૂકેલા હોય ને.
હા, એટલે આને શું કહેવાય?
દસમા
દસમાનનું સ્થૂળ સાધન, બરાબર?
અને દસમા
અને આને કહેવાય દસમાનના કાર્ડ.
7.
હવે આપણે કાર્ડનો પરિચય કરશું.
એ મેં મૂકેલા.
હું છે ને તમને આવડે જ છે, બરાબર? હું એક એકને પૂછીશ.
3,
3,
6,
6,
8,
8,
9,
9. સરસ. આ 1 થી 9 ના કાર્ડ તમને આવડે છે. 1 10,
2 10,
જોરથી બોલવાનું.
2 10,
2 10,
3 10, 40,
40 અને 4 10 બે કહેવાય.
5 10 ને 50.
Very good. 5 10 50.
6 10,
6 10,
7 10 ને 70.
7 10 70.
8 10 ને 80.
વાહ વાહ
9 10 ને 90.
વાહ વાહ, બહુ હોશિયાર છો ભાઈ તમે તો. જો હવે આ એકનો રંગ કેવો છે?
લીલો.
અને 10નો?
ભૂરો.
10ના કાર્ડનો રંગ ભૂરો છે. હવે આ કયું કાર્ડ છે?
100.
100નું. એનો રંગ કેવો છે?
લાલ. એના છૂટાય કહેવાય એક વાળા તે.
લાલ. એકને છૂટાઈ કહેવાય, બરાબર છે. એને એકમ પણ કહેવાય, છૂટા પણ કહેવાય.
આને
હવે આ કેટલા સો છે?
1 1
100.
200,
બધા સાથે બોલશો.
300, 400, 500, 600, 700, 800, 900,
400, 500, 600, 700, 800, 900,
900.
100 થી 900.
અને 1000 એટલે થઈ જાય 1000.
1000. એમાં ત્રણ મીંડા આવે.
હજારમાં ત્રણ મીંડા આવે. સરસ, વેરી ગુડ. અને એનો રંગ કેવો છે હજારનો? લીલો. આ કેટલા હજાર છે?
1000.
1000.
2000, 3000, 4000.
એક સાથે બોલશું આપણે. 5000,
6000, 7000, 8000, 9000.
સરસ, વેરી ગુડ. હવે તમે બધા કાર્ડ ઓળખવા માંડ્યા છો, બરાબર? હવે જો અહીંયા છે ને શું કર્યું છે ખબર છે? કે આ છુટ્ટાના કાર્ડ છે ને એ બધાને એક ઘરમાં મૂકી દીધા. 1, 2, 3, 4, 9, બરાબર? પછી આ 10ના કાર્ડ એને પાછા એક ઘરમાં મૂકી દીધા. પછી આ 100ના કાર્ડ એને એક ઘરમાં ને 1000ના કાર્ડ
મોટો સૌથી મોટો એમ.
સરસ, વેરી ગુડ. બરાબર. પણ અહીંયા હવે આપણે વારે વારે કાર્ડ લેવા હોય ને તો આમ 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 કરવું પડે.
હજાર
એટલે અહીંયા શું કર્યું, બધાને અલગ અલગ ઘર આપી દીધા. જો એકનું ઘર ઉપર, પછી અહીંયા
આ બધા લીટી હોય એકમાં.
હા, જો પછી આ અહીંયા આ ઘરમાં બે છે, દેખાય તમને?
હા.
દેખાય છે? પછી અહીંયા 3, 4, 5,
6, 7, 8, 9. આ બધા મેં એક એક એક
એક એક એક એક. 9નું ઘર આમાં 1 1, 2, 3, 4, 5, બધા કાર્ડ 9ના જ હોય, બરાબર? હવે એનો રંગ તો એનો જ છે. એકનો રંગ કેવો? લીલો. હવે આ બધા 10ના ઘર. હા, બ્લુ, ભૂરો, ભૂરોય કહેવાય, બ્લુ કહેવાય. તને દેખાય છે બેટા? હે, તો આ 10, પછી અહીંયા 20,
30, 40, 50, 60, 70, 80, 90.
બરાબર.
અમે 10 બી અમે કાકા રહી, હું કાકા રહી.
હે, હવે એવી રીતે અહીંયા 100નું ઘર, પછી આ 200,
300, 400, 500, 600, 700, 800, 900, 10, 10,000, 1000, 2000, 3000, 4000, 5000, 6000, 7000, 8000, 9000.
બરાબર, સરસ, વેરી ગુડ. હવે એની કાર્ડ સાથે આપણે જોડાણ કરશું, બરાબર? પેલા છૂટા મોતી લેશું છૂટાથી. તો હવે તમે મને 5 છૂટા આપો. 5 છૂટા.
5 છૂટા. 1, 2, 3, 4, 5, 6, 3, 2, 2, 4,
ભાઈ, તમારે મને 5નું કાર્ડ આપવાનું છે.
અને મને
નવ્યભાઈને પછી તારો વાર હો દીકરા. બહુ સરસ. હવે મારે આ 5નું કાર્ડ પરત મૂકવું હશે ને તો હું અહીંયા એની જગ્યાએ મૂકી અને બધા આમ કરું તો પાછું ગોઠવાઈ ગયું. આવડી ગયું ને? હા, ચાલો હવે તમારે મને 3 10 અને 4 છૂટા આપવાના છે. 3 10 અને 4 છૂટા.
3 10 4 છૂટા. હજી બે લે. હાલો, લઈ લીધા.
બેન, તમારે મને 3 10નું કાર્ડ આપવાનું છે. જો, બહુ સરસ હો. આ બેનને બરાબર ધ્યાન રાખ્યું એટલે એણે આ. અને તમારે મને 4નું કાર્ડ આપવાનું. 4નું કાર્ડ આપો બેટા.
બોર્ડમાં મેં હજી બે વાર. આપણે કેમ સ્વેટરમાં કામ કરીએ? અહીંયા કેમ આપણે કરીએ કામ?
હા, હવે લાવો. હવે જો હું અત્યારે એકવાર બતાવી દઉં કે આપણે આ કાર્ડ લઈએ ને ત્યારે આ શૂન્યની ઉપર આમ મૂકી દેવાનું, એટલે 3 10 4 છૂટા, બરાબર ને?
સ્વેટર. 4
આ 3 10 4 છૂટા 34.
34. 34 થાય.
Very good. ચાલો હવે પાછું મને મદદ કરશો ને તમે મૂકી આવો એમના ઘરે, આને આમના ઘરે મૂકી આવો. તમે મને આપ્યું હતું ને, હવે તમારો વારો. ભાઈ, તમારે મને આમાંથી 300 આપવાના છે. 300, 4 10 5 છૂટા.
300 4 10 5 છૂટા.
300, વેરી ગુડ. 4 10 5 છૂટા.
5 છૂટા, 5 5 5 5 5.
સરસ. ચાલો, હવે આપણે આ પ્રમાણે કાર્ડ લેશું. બરાબર? ત્યાં જ રાખ થોડી વાર. આ પ્રમાણે કાર્ડ લેશું. પહેલાં આપણે 300નું કાર્ડ લેશું. યુગભાઈ, 300નું કાર્ડ. જો તમને કાર્ડ ગોઠવતા આવડી ગયું છે એટલે તમારે ગોઠવી દેવાનું. 300
300.
આમ ગોઠવશું, બરાબર? તમારે મને 4 10 આપવાના છે. 4 10 કાર્ડ, 4 10 નું કાર્ડ.
કાર્ડ.
એને આમ છોડાવી દો બાકીના.
મને બીક લાગે છે.
હા, અહીંયા.
1, 2, 3, 4, 5.
સરસ, બસ.
અને
કેવી રીતે મૂકશું?
3 3 340.
હવે તમારે મને 5 છૂટાનું કાર્ડ આપવાનું છે. બાકીના નીચે આમ મૂકી દે. સરસ.
345.
વાહ, તમને તો બહુ સરસ આવડે છે હો ભાઈ. જો હવે કેટલા થયા આપણી પાસે? કેટલા છે? 300.
345.
હા, 40 5 ને આપણે 45 કહેવાય અને આમ પણ વંચાય.
345. 345. 345.
હા, અને આમ પણ વંચાય. 300 4 10 5 છૂટા, બરાબર?
40 5.
ચાલો, હવે આપણે પાછા પરત મૂકી દઈશું. હું તમને બધાને એક એક કાર્ડ આપું, તમારે મૂકી દેવાનું. સેજ આમ આ બાજુ જોઈને કરજો. Very good. ચાલો, કાર્ડને તેની જગ્યાએ મૂકી દો. ચાલો, બસ હવે પૂરું કામ. ચાલો, હવે આપણે આમાંથી હું જે રકમ માંગુ ને એ તમે મને આપજો, બરાબર? સ્વરાબેન, મને 2000 આપો.
મારી માસીની છોકરીઓનું નામ સ્વરા છે.
2000. હે, 2000.
2000. 1 10, બીજો 10, ત્રીજો 10.
1000, 2000.
2000.
બેન, હવે તમારે મને 500 આપવાના છે આમાંથી.
3
બરાબર. કેટલા આપ્યા તમે મને? 5, 500. કેટલા આપ્યા?
500.
500. બરાબર. હવે 7 10 આપવાના છે. 7 10. જો આ 1 10 છે ને, તો 1 10 તમે મને આપશો મીના? મદદ કરશો આને? તો આપણે 7 10 આપવાના છે. કેટલા 10 આપ્યા આપણે ગણીએ. 1 10, 2 10, 3 10, 4 10, 5 10, 6 10, 7 10. બરાબર. હવે આપણે છૂટા દેવાના છે. 5 છૂટા આપો. 5 છૂટા. Very good. ચાલો, આ 1, 2, 3, 4, 5. બરાબર. જો હવે આપણે આ જે 100નો ચોરસ, 1000નો ઘન લીધા ને, એ પ્રમાણે આપણે કાર્ડ લઈશું. બરાબર. તો હવે 2000નું કાર્ડ, ભાઈ તમે મને આમાંથી 2000નું કાર્ડ આપો. હવે આપણી પાસે કેટલા 100 છે? 100, 200, 300, 400 અને 500. તમારે 500નું કાર્ડ લાવવાનું છે. 500નું. કેવી રીતે મૂકવાનું? મૂકો તો. વેરી ગુડ, બહુ સરસ. હવે દીકરા તમારે કેટલા 10 છે પેલા ગણીએ. 1 10, 2 10, 3 10, 4 10, 5 10, 6 10, 7 10. 7 10નું કાર્ડ લાવવાનું છે.
2070.
અને તમારે 5 છૂટા, 5 છૂટા છે. 5 છૂટાનું કાર્ડ લાવવાનું છે.
સરસ છે, બહુ સરસ હો, તમે સરસ ગોઠવ્યું. હવે આપણી પાસે કેટલા છે એ આપણે વાંચીએ.
2175. 2000
2000
500 500 500
575.
7 10 5 છૂટા, બરાબર ને?
5 2575. 175.
2575. બહુ સરસ. ચાલો.